જો આવી ગયા, જો તમે છે ને બધી મોબાઈલની દુકાનો. તડકામાં ફફડાટી બોલાવી હે. જો તમે કેવો વરસાદ આવે.
તડકામાં બહુ બાટે બોલે દીધું.
જો મેં પહેલી વાર જોયું છે, મામા, મારા મામા છે ને ભાણા ઉટકે. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે જો કોણ આવ્યું છે? હરીભાઈ.
જય માતાજી.
કઈ કેવું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ઋષિભાઈને.
તો આપણે ક્યાં જવાનું છે?
ગામમાં જવાનું છે, થોડા કપડા વપડા લઈ લઈ. આપણે બધા હાથમ આઠમ લેવા, આપણે છે ને હાથમ આઠમ પછી લેવાના, સસ્તા થાય ને એમ.
સસ્તા થાય ને એમ.
સસ્તા.
તો હાલો હવે અમે જઈએ છીએ ગામમાં, તો બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ગામની બજાર બજાર કપડાં બપડા લઈ એ બધું તમને ફૂલ ઇન્ટ્રોમાં બતાવીશ. તો હાલો ગામમાં જઈએ. તો જો અમે આવી ગયા હવે ગામમાં. જો તમે આ બજાર છે ના ગેટ જો કેવડો મોટો છે, મસ્ત મજાનો ગેટ છે. અને આપણે લેવાના છે આજ બે શર્ટ. મારે શું લેવાનું? શર્ટ, બે શર્ટ લેવાના છે. તો હાલો મારા બે શર્ટ લેવાના છે. અને આપણે કાંઈ વીઆઈપી ને કે મોલમાંથી જ લેવું, આપણે શર્ટ સારો હોવો જોઈએ. જો તમે ખાલી મસ્ત મજાનું, કેવું મસ્ત મજાનું છે. અને મેં આ બ્લોગ ચાલુ કરી દીધો. જો તમે આ છે અમારા ગામની બજાર કહેવાય કા, ભાવનગરની બજાર. જો બધી વસ્તુ મળે. શું લેવાનું?
આપણે લેવા જવાનું રામરાજ, રામરાજ.
આપણે આની અંદર વહી જવાનું છે રામરાજમાં. હાલો અમે કપડાં લઈ તમને દેખાડીએ. હા લે, કેવું મસ્ત મજાનું છે. તો કેવું મસ્ત મજાનું છે ને અહીંયા બધા કપડાં જ છે. અહીંયા તો બીક લાગે એવું છે, ડાયરેક્ટ હેઠા ઉતરી જાય. આપણે જવાનું છે રામરાજમાં. જો આવી ગયા ના ભાઈ, અમે શર્ટ કાઢે છે અમારી માટે. જો એક વ્હાઈટ ને બીજો હતો આ છે પ્લેન, એટલો બધો પ્લેન નહીં, થોડોક ડિઝાઇન વાળો. હા. તો જો અમે વી આવ્યા શર્ટ જોઈ, મને કાંઈ શર્ટ ધ્યાનમાં ન આવ્યો. હવે આપણે જવાનું છે આની અંદર. ના તમામ મોબાઈલની દુકાનો છે. તો હાલો અમારે હરીભાઈને કવર લેવાનું છે કા, મોટા કવર લઈ લઈએ. હાલો તો જો આવી ગયા. જો તમે છે ને બધી મોબાઈલની દુકાનો. જો લાઈટ બધી બધી મોબાઈલની દુકાનો. જો આપણે લેવાનું 50નું કવર. હવે અમે વહી આવ્યા સામેથી ચશ્મા લેવા, કેમ કે કાલે હરીભાઈને જવાનું છે ગામડે અને લેવાના છે ચશ્મા. જો તમે એક થી એક માંડીને ચશ્મા છે, મસ્ત મજા. તો જોવે છે અમારા ભાઈ. પહેરતો.
ગોળ મોડેલના ચશ્મા જોતો.
હા હા, ગોળ.
મને સૂટ ન કરે ગોળ એલા.
ન કરે શૂટ. જો હવે ચશ્મા લેવા આવ્યા ને આઈફોનનું કાંઈ કવર મળ્યું નહીં, કેમ કે નવું મોડલ છે 50, તો ભાઈને કાંઈ કવર બવર હમણાં ન મળે. 50નું કવર જ નહોતું મારા આઈફોનમાં છે ને, વ્હાઈટ એવું કવર જ નહોતું. જો આ કેમ લાગે? મસ્ત લાગે. જો એક ચશ્મા લઈ લીધા છે વ્હાઈટ ટ્રાન્સપેરન્ટ. જો આ બીજા જોવે છે, એકે તો થાય નહીં. જો આ બીજા લઈ લીધા અને આ દુકાનેથી અમે આવ્યા હતા. હવે અહીંયા એક લઈ લીધા. જો
આ તો ત્રણ છે થઈ ગયા.
જો કેમ લાગે? હજી બીજા જોવા જોઈ લો, કાચમાં જોઈ લો. આ બે ચશ્માની જોડ લઈ લીધી. કા હવે કા જવું?
હવે છે ને આપણે હવે મારા ટી શર્ટ લેવા જવાનું છે.
હવે જાય ટી શર્ટ લેવાનું. બે ચશ્માની જોડ લઈ લીધી ને કવર કાંઈ મળ્યું નહીં, તો હાલો હવે ટી શર્ટ લેવા જાય ધીમે ધીમે. ટીકામાં ફફડાટી બોલાવી. હે હવે તમે કેવો વરસાદ આવે
તડકામાં બહુ બાટી બોલે દીધું.
જો. અમે આવ્યા હતા ગામમાં, આમાં હું ગામમાં વિડીયો બનાવવા. આમ જોવો તો તમે બધું પલળી ગયું હશે. હવે અમે આમાં ગયા હતા, આમાંથી વહી આવ્યા ને વરસાદ આવી ગયો. ચશ્મા લીધા ને હજી આમ કર્યું તો જો જો અમે વહી આવ્યા હવે પાર્કિંગમાં અને બે ટી શર્ટ, બે ચશ્મા ને એવું બધું લઈ લીધું છે, અલગ અલગ વસ્તુ. અને આમાં રાયલો આવે જો. તો હાલો તમને તળાવ બતાડું. તળાવની અંદર વ્યવસ્થિત અને મસ્ત મજાનો વરસાદ પડી ગયો. આમ ધોકા તો હજી તો આવે જ છે. સમજો અહીંયા વરસાદ આવે છે, હજી તો થોડો થોડો વરસાદ આવે જ છે. તો હાલો તમને તળાવ બતાડું. જો મારી પાછળ તમે જોઈ શકો છો, આ તો મસ્ત મજાનું અહીંથી ત્યાં આમ ઓલા શેડા લગી આ તળાવ છે, ભાવનગરનું તળાવ કે ને બધા એમ કે હાલો આ ગામમાં કપડાં લેવા જાય, તળાવમાં જાય. એ આ જ તળાવ ધીરો અહીંયા મસ્ત મજાનું. જો આમાં કેટલો લીલે ઉગી ગઈ છે અને જો વરસાદ આવી ગયો ને એટલે ભરાઈ ગયું. એટલે કાંઈ એટલું બધું ભરાણું નથી. હું ફૂલ વરસાદ આવી ગયો હોય ને તો આ બધું ભરાઈ જાય. જો એમાં માછલી બાછલી બધું છે હો પાછું, કેમ કે ના બહુ પાસે તો ન જવાય, ઇલીગલ હોય કે એટલે અંદર ન ગળાય, એટલે કાંઈ પાસે તો બહુ પાસે જઈને તો ઉતારાય નહીં. અને હું કાંઈ વચમાં ગયો નહીં. મસ્ત મજાનો બગીચો બગીચો છે. અને હવે અમારે જવાનું છું અર્જન્ટ ઘરે. તો જો અમારે હરી હાલે છે ઘમ ઘમાટી, કેમ કે અમારે જવાનું છે ઘરે અર્જન્ટ. તો હાલો ઘરે જાય ને પછી ઘરે બરે જઈને પાછા મળીએ.
ફાઇનલી પોગી ગયા વાડીએ. ધીમે ધીમે કરતા ને ફાસ્ટ ઇન્ટ્રો બનાવી નાખ્યો. તો નોટીભાઈ અમારે અહીંયા હું લ્યો છો ભાઈ?
હાય ખડ.
હિન્દી ઇંગ્લિશમાં શું કહેવાય મિલા? ઘાસ. ફાર્મિંગ, ફાર્મિંગ નહીં તો ઇંગ્લિશમાં શું કહેવાય? તો કોમેન્ટ કરી દેજો કોઈ પણને ખબર હોય ખડને ઇંગ્લિશમાં શું કહેવાય, બરોબર ને? તો કોમેન્ટ કરી દેજો. હાલો, જો આ ભાઈ ખડ લે છે અને સામે ઓલા બધા મેદે છે. હું મહિલો જાય છે અને આ શું બોલે છે. હવે અમે બે જાય છીએ ને ગેમ રમવા કા રેન્ક પુશ કરશું હવે બે.
યો.
તો હું ફાઇનલી આ સાઈડ વહી આવ્યો અને અહીંયા મામા એ વાવેલી છે રીંગણી. જોવો તમે, અહીંથી આમ લાગે રીંગણી છે કે રીંગણું અહીંયા આવેલું. જો કેવું મસ્ત છે. અને આ બધી જમરૂખડી છે અને આ રીંગણા વાવેલા છે ને કપા અવડો અવડો છો છે હજી તો. તમે જોવો મસ્ત મજાનો. તો હાલો તમને હમણાં જમરૂખ અને એવું બધી નાની નાની વસ્તુ હોય તો બતાડું, વિઝિટ કરાવું ને વાડીનો વ્યૂ બતાવું. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો બ્લોગમાં. તો હાલો હવે આપણે જઈશું. હું વહી આવ્યો આ સાઈડ અને આ ભાઈબંધ રમેશ છે. તાર નામ શું છે? નક્ષુ. તાર નામ? તને ગલોટિયું ખાતા આવડે ને? ખાતો ખાતો જો જો બે ભારું રમે છે મસ્ત મજાના. કા તને આવડે? ખાતો. છોકરા ગલોટિયું ખાય છે, મસ્ત મજાના રમે છે બિચારા. હે હા, જો મસ્ત મજાના છોકરા બધા રમે છે. અને જો આ છે કારેલાનો વેલો, અહીંથી આમ કારેલાનો વેલો છે. જો મસ્ત મજાનું અહીંયા બધું છે અને છોકરા રમે. હે હું જોઉં તારે દેખાડો. જો આ ભાઈ બની ત્યાં. હાલો હવે આ લોકોનો વિડીયો જોવો તો બતાડી દઉં ને તમે કન્ટિન્યુ રહેજો. જો હવે હું આવ્યો આ સાઈડ અને અહીં કવો છે, જો તમે મસ્ત મજાનો. જો કવો અત્યારમાં વરસાદનો આખો ભર્યો છે. અને આ છે જમરૂખડી. તો જમરૂખ આવેલા હોય ને તો તમને દેખાડું, ઉભા રહો. જમરૂખ એમ તો આ નાના ફળવાળી જમરૂખડી છે એટલે હોય કે ન હોય મને ખબર, પણ આમાં જમરૂખ દેખાય તો આ બતાડું. મહિલા જમરૂખ છે. જો અહીંયા જમરૂખ છે, તમે જો નાનું નાનું છે હજી. એક આયા છે, બીજો એક અહીંયા છે. આ અમારે જોવે જમરૂખ. તો જો આ સાઈડ છે, અહીંયા મોટું છે થોડુંક. અહીં જીરો જો અહીંયા એક જમરૂખ છે, બીજો અહીંયા છે, બીજો અહીંયા છે. એક ભાઈ બન છે વિડીયો બગાડે છે, પણ હાલ છે હવે તોય બનાવું જ છું. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મેં પહેલી વાર જોયું છે મામા, મારા મામા છે ને ભાણા ઉટકે. હે હા, ઉટકવા પડે.
હો. આવા થોડા મારા બનાવે.
ખીજાય પાછા.
એ કઈ ન છે.
મારા મામીને બીકે ભાણા ઉટકે છે, વાડી આવી જાય પછી આમ છે.
અહીંયા ધોકો જ લે ડાયરેક્ટ.
હા, ઉટકવા તો પડે જ તે. જડી ગયું આવડું અમતું છે, પણ કેટલું ગળ્યું. હા, વાત પૂછોમાં. જો અમને છે ને અહીંયા બહુ નાટા હો. હે લાવું? હે સાચું ને? હાલ તો હલો, અમે નાવા પડીએ. તો મિત્રો, vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.